બે ત્રણ હજાર પાંચ અગિયાર બાર પંદર વીસ છવ્વીસ બાર અગિયાર અડતાલીસ પચાસ બાવન ત્રેપન સાઠ પંદર એંસી એકાસી બે પંચ્યાસી એંસી નેવું એકાણું બાણું છન્નું તો સત્તાવીસ બે ત્રણ ચાર પાંચ નવ અગિયાર બાર પંદર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ પંચાવન સાઠ એકસઠ બાર તેર ચોસઠ સાઠ આઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સત્તર એંસી એકાસી બે પંચ્યાસી નેવું એકાણું એકાણું
છવ્વીસ, કિશન.
બે હજાર એક હજાર બે હજાર એક બે હજાર એક અગિયાર બાર પંદર પચીસ છવ્વીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન પચાસ સાઠ પાંચ સિત્તેર પંદર એંસી પંચ્યાસી નેવું છન્નું તો એકી પંચાવન
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
પચીસ હોય ને કનૈયા નહીં કેનિયા કે. હાલો પચીસો પચીસો થયા, પચીસો બાર પચીસો હા બે હજાર પાંચ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન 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 રૂપિયા કરો ભાઈ.
એટલે સસ્તો આવી ગયો આ તો.
એકોતેર એકાસી યા ત્રેવીસ એકાસી ત્રેવીસ એકાસી
પંચ્યાસી નેવું પંચાણું એકવીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન એકવીસો ને પંચાવન.
આ સાહેબ પેન્ડિંગ કરી નાખજો. પચીસ અગિયાર યા પચીસ
ગજાનંદમાં નંબર કેતો
ત્રણ ચાર પાંચ નવ અગિયાર બાર પંદર વીસ ત્રીસ એકતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન પચપન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું સત્તર છન્નું સત્તાણું સોળસો સોળસો એક ભાઈ બે ત્રણ ચાર પાંચ નવ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ ત્રીસ ત્રીસ.
કેટલા બોલ્યા શેઠ આના?
પંદર પંચોતેર.
હા એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા આવી ગયું.
એકતાલીસ.
એકતાલીસ.
હવે
બાણું પચાસ છન્નું તું સોળ હોય એક બે ત્રણ ચાર નવ દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ બત્રીસ બત્રીસ સોળ બત્રીસ સોળ ને બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ પચાસ અડતાલીસ પચાસ
જયેશભાઈ સારું છે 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 જયેશભાઈ છવ્વીસ એકત્રીસ
તેત્રીસ ત્રીસ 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 ઉપર નથી ને તેત્રીસ ત્રીસ રૂપિયા મંગલા કરો.
સોળ રૂપિયા છવ્વીસો સોળ સોળ રૂપિયા છવ્વીસ પચીસ છવ્વીસો પચીસ છવ્વીસ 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 ચાલીસ સત્યાવીસો સત્યાવીસો રૂપિયા સત્યાવીસો રૂપિયા સત્યાવીસો રૂપિયા.
પસાડવા મળી.
ચોવીસો ચોવીસ કાંઈ ત્રીસ પચાસ કહી દો ને ખરા સાઠ પાંચ સિત્તેર એંસી નેવું પંચાણું ચોવીસ બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન છપ્પન છપ્પન સત્તાવન અઠાવન સાઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા.
એક નંબર.
ચોવીસો ને પંચોતેર રૂપિયા સંજય એક નંબર. ઓગણીસ રૂપિયા ઓગણીસ વીસ પચીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ બે હજાર એક એક પચાસ એકાવન એકાસી બ્યાસી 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 બે બ્યાસી.
ઓગણી ઓગણી કહી દે.
નમસ્કાર દર્શક મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસોથી લઈને બે હજાર એકવીસ સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો છોતેરથી લઈને બાવીસો એકોતેર સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજારથી લઈને બાવીસો સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજારથી લઈને એકવીસો પાંત્રીસ સુધી બોલાયા હતા. તેમજ સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસોથી લઈને બે હજાર સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસોથી લઈને એકવીસો પાંચ સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસોથી લઈને એકવીસો એકાવન સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસોથી લઈને ઓગણીસો પચીસ સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસોથી લઈને અઢારસો બાણું સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસો એકથી લઈને એકવીસો સોળ સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસોથી લઈને બે હજાર નેવું સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો પચીસથી લઈને ઓગણીસો એકોતેર સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજાર પચીસથી લઈને બે હજાર એંસી સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસોથી લઈને ઓગણીસો ત્રીસ સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસોથી લઈને ઓગણીસો પચાસ સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો એકાવનથી લઈને ઓગણીસો ચોત્રીસ સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસો પંદરથી લઈને અઢારસો પંચોતેર સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો છોતેરથી લઈને સત્તરસો એકસઠ સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો પંચાવનથી લઈને ચૌદસો પિસ્તાલીસ સુધી બોલાયા હતા. તેમજ હળવદની વાત કરીએ તો હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો પચાસથી લઈને ઓગણીસો સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસો સાઠથી લઈને સત્તરસો પંચોતેર સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસોથી લઈને ઓગણીસો એકત્રીસ સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો પચાસથી લઈને એકવીસો સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો પિસ્તાલીસથી લઈને અઢારસો પાંચ સુધી બોલાયા હતા. તેમજ unjha market yard તલના ભાવ અગિયારસોથી લઈને બે હજાર નવસો સુધી બોલાયા હતા. હિંમતનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસોથી લઈને પંદરસો સુધી બોલાયા હતા. પાટણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસો એકસઠથી લઈને સોળસો બાસઠ સુધી બોલાયા હતા. કડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસો નેવુંથી લઈને ચૌદસો એકત્રીસ સુધી બોલાયા હતા. તેમજ વિરમગામ માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજારથી લઈને સત્તરસો આડત્રીસ સુધી બોલાયા હતા. દાહોદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસોથી લઈને સત્તરસો સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ સત્યાવીસો ચાલીસથી લઈને છત્રીસો ઓગણીસ સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ઓગણીસો સાઠથી લઈને છત્રીસો પચાસ સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ અઠ્યાવીસોથી લઈને સાડત્રીસો સુધી બોલાયા હતા. તેમજ ગોંડલની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ બે હજાર એકથી લઈને પાંત્રીસો છોતેર સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પંદરસો પંચોતેરથી લઈને સોત્રીસો પંચાવન સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પચીસો એકથી લઈને બત્રીસો પચાસ સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ છવ્વીસોથી લઈને પાંત્રીસો બે સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ચોવીસોથી લઈને પાંત્રીસો સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ એકવીસો અગિયારથી લઈને પાંત્રીસો એકતાલીસ સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ એકવીસોથી લઈને પાંત્રીસો ત્રીસ સુધી બોલાયા હતા. તેમજ જસદણ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ છવ્વીસો પચાસથી લઈને બત્રીસો સાસઠ સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ અઢારસો નેવુંથી લઈને પાંત્રીસો એક સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પચીસો સાઠથી લઈને બત્રીસો પચાસ સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પચીસો પચાસથી લઈને તેત્રીસો છપ્પન સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ બાવીસોથી લઈને સોત્રીસો છાસઠ સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.